સાવલી ખાતે જિલ્લા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા તાલુકાના પૂરપીડિત પરિવારોને જિલ્લા શિક્ષણ અધિકારીની હાજરીમાં જીવન જરૂરિયાતની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગત અઠવાડિયે સમગ્ર રાજ્યમાં વરસાદે ભારે તબાહી સર્જી છે, તેના પગલે ઠેર ઠેકાણે પાણી ભરાઈ જવાના તેમજ ગરીબ પ્રજાના ઘરોમાં પાણી ઘૂસી જવાના પગલે ઘરવખરી પલળીને ખરાબ થઈ ગઈ હોવાના હજારો કિસ્સાઓ સામે આવ્યા છે. સાથે સાથે વરસાદી માહોલના પગલે મજૂરિયાત ગરીબ પ્રજાને મજૂરીથી વંચિત રહેતા બે ટંક ખાવાના પણ ફાંફા પડવા માંડ્યા છે. તેવામાં શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરના આહવાનના પગલે તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની સૂચના પ્રમાણે સાવલી તાલુકાના તમામ પ્રાથમિક શિક્ષકો દ્વારા રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. જેમાં જિલ્લા પ્રાથમિક સંઘ અને તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદારો ભર તડકામાં ગામડે ગામડે ફરીને અસરગ્રસ્તોને રાહત કીટ પહોંચાડી રહ્યા છે. જેના પગલે તાલુકાની પ્રજા પણ શિક્ષકોના આ માનવીય અભિગમની સરાહના કરી રહી છે.
VADODARAમાં જે વરસાદી પાણી જ્યાં ભરાયેલા છે, આજે અમારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરી તરફથી અને સંઘ વતી જિલ્લા શિક્ષણ સમિતિ તેમજ તમામ સંઘો તરફથી આજે મંજુસર ગામમાં કીટ વિતરણનો કાર્યક્રમ છે. આજે અહીંયા 200 કરતાં પણ વધારે કીટ વિતરણ કરવામાં આવેલ છે. ખાસ તો અમારા શિક્ષણ મંત્રી દ્વારા એક માનનીય શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ દ્વારા એક પ્રયાસ હતો, અમને હાકલ કરી હતી શિક્ષણ વિભાગને કે તમામ લોકો પૂરગ્રસ્ત લોકોને મદદ કરજો. જે એમની હાકલ ધ્યાનમાં રાખીને અમારા તમામ સંઘોએ, પ્રાથમિક શિક્ષક સંઘ, શૈક્ષિક સંઘ તેમજ ઉત્કર્ષ સંઘ, ત્રણેય સંઘોને મારી એક જ હાકલથી એમને VADODARA જિલ્લામાં 5000 જેટલી કીટો, 2800 જેટલી કીટોનું તો અમે વિતરણ કરી ચૂક્યા છીએ અને હજારે અને હજી પણ વધારે 5000 જેટલી કીટોનું વિતરણ થશે એવી અમારી શુભેચ્છા છે. આ બદલ હું
સાહેબ, સાવલી તાલુકામાં કેટલી કીટો વિતરણ કરવાનો લક્ષ્યાંક છે?
અમારે સાવલી તાલુકામાં 500-600 કરતાં પણ વધારે કીટોનું વિતરણ થઈ ચૂક્યું છે અને એમાં ખૂબ જે અમારા સંઘના પ્રમુખ મંત્રીઓ છે ખૂબ સાથ સહકાર આપે છે અને એમને પણ અમે હાકલ કરી છે અને એમને પણ એક જ વાતે અમારી હાકલ ઉપાડી લીધી છે અને શક્ય એટલી તમામ લોકોને મદદ કરીશું. Thank you.
અચ્છા રણજીતસિંહ, બતાવો, આપ એક શિક્ષક તરીકે અને સંઘના પ્રમુખ તરીકે અને તમારા તાલુકા સંઘને તમામ સંગઠનો દ્વારા તાલુકામાં જે કીટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે એની પાછળનો આશય શું છે?
આપ જોશો કે VADODARA જિલ્લાની અંદર, રાજ્યની અંદર, VADODARA શહેર અને ગ્રામ્યની અંદર કેટલાક ગામડો ખૂબ જ પૂરગ્રસ્તથી એ પરિવારજનો અસરગ્રસ્ત થયા હતા. 3-4 દિવસથી આ પરિવારજનો પાણીની અંદર હતા. એમને ખાવા અને પીવાના પાણીની પણ તકલીફ પડતી હતી. એવા સંજોગોમાં અમારા શિક્ષણ મંત્રીશ્રીએ સમગ્ર રાજ્યની અંદર આહવાન કર્યું અને એ આહવાનને અમારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી પાંડે સાહેબે સમગ્ર જિલ્લાના શિક્ષક મિત્રોને એક અપીલ કરી કે ભાઈ, એક માનવતાનું કામ આપણે કરવું છે.
અને એટલા માટે VADODARA શહેરની અંદર લગભગ 1000થી વધારે કીટ આપી અને VADODARA જિલ્લાના 8 તાલુકામાં દરેક તાલુકામાં 300થી પણ વધારે કીટો આપવામાં આવી છે. સાવલી તાલુકામાં 500થી વધારે અને ડેસર તાલુકામાં 200ની આજુબાજુની કીટો જે ગામની અંદર આવી રીતના પૂર પ્રભાવિત થયા છે એ બધાને અમારા શિક્ષક પરિવાર તરફથી કીટની ભેટ આપી, કીટનું વિતરણ કરી અને એમના પરિવારને મદદરૂપ થવા માટેના પ્રયત્નો કર્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.